એબીરા પ્રો, આ આ એક બહુ કોસ્ટલી દવા છે, કેન્સર અથવા તો કોઈ ક્રોનિક બીમારીમાં વપરાતી હોય છે.
હમ ઓકે. હમ
હવે એની એમઆરપી તમે જોઈ શકો છો કે અઠ્યાવીસ હજાર રૂપિયા એમઆરપી છે, અઠ્યાવીસ હજાર રૂપિયા એમઆરપી છે, જેની અમારા સ્ટોરમાં માત્ર પાંચ હજાર પાંચસોમાં આપી આપીએ છીએ.
યસ, અઠ્યાવીસ હજાર. હમ ઓહો હો,
પણ એની આ એમઆરપી છે એકસો ને ઓગણત્રીસ રૂપિયા, જે અમે માત્ર પચાસ રૂપિયામાં આપીએ છીએ.
જી, ઓહો, બજાર જે એકસો ને ઓગણત્રીસમાં જે મળતી હોય ફક્ત પચાસ રૂપિયા મળી જશે.
પચાસ રૂપિયામાં અમે અહીંયા આપીએ છીએ.
હમ હમ જી, બસો ને એસી એમઆરપી છે આની.
એકસો ને એંસી રૂપિયા,
જી,
અને અમારી પ્રાઇસ છે એકસો ને દસ રૂપિયા.
ઓહો હો, એકસો ને દસ રૂપિયા, એટલે કે પચાસ ટકાથી પણ વધુનું ડિસ્કાઉન્ટ.
હા, પચાસ ટકાથી પણ વધુ ડિસ્કાઉન્ટ અમે આપીએ છીએ. ડાયપર છે, ની કેપ છે, એલએસ બેલ્ટ છે, નેક બેગ છે, કેન્સરની દવાઓ છે, કફ સિરપ છે સ્ટાન્ડર્ડ કંપનીના.
બિલકુલ. હમ હમ
તો આ બધી વસ્તુઓ અમે મેક્સિમમ ડિસ્કાઉન્ટમાં આપીએ છીએ. મેક્સિમમ પણ એક દવા હોય જે મંથલી પાંચ છ હજારની આપણે દેતા હોય, મિડલ ક્લાસ હોય તો આપણે દાદાને દઈ દઈએ કે આ પાંચ છ હજાર તમારા, તમે દવા લઈ આવજો.
બિલકુલ બિલકુલ.
હવે એને અહીંયા અમે પંદરસો બે હજારનું ડિસ્કાઉન્ટ આપીએ અને બેનિફિટ આપીએ, તો એ બે હજાર રૂપિયા એના ખીચામાં બચે, તો એના પૌત્ર પૌત્રીઓ એની પાસે કંઈ માગે ને તો હરખથી એમ કે છે મારી પાસે પૈસા હાલે.
વાહ.
હા, ફેસવોશને એ જે મેડિકેટેડ ફેસવોશ હોય એ મળી જશે એ બધા.
જી, અને એમાં કોઈ ડિસ્કાઉન્ટ મળશે?
એમાં એમાં પણ મેક્સિમમ ડિસ્કાઉન્ટ, બધામાં કોઈ આઈટમ એવી ન મળે કે અમે ડિસ્કાઉન્ટ ન આપીએ અને એમઆરપીથી વેચીએ.
ઓહો,
નેવર, એક પણ વસ્તુ અમે એમઆરપીથી ના વેચીએ.
એક પણ વસ્તુ એવી નથી.
આની એમઆરપી તમને
જી, બસો ને સોળ રૂપિયા.
બસો ને સોળ રૂપિયા છે.
હમ
આની એમઆરપી બસો ને સોળ રૂપિયા છે, જે અમારી અમારા સ્ટોરમાં માત્ર ચાલીસથી પચાસ રૂપિયામાં અમે આપીએ છીએ.
જી, ઓહો. આજે માણસને પોતાના જીવનમાં સૌથી મોટો જો કોઈ ડર હોય તો તે ડર હોય છે દવાખાનાનો. જી હા, કારણ કે આજકાલ દિવસે ને દિવસે મોંઘી થતી તબીબી સેવાઓ અને દવાઓના વધતા ભાવ ભલભલા માણસને પણ ધ્રુજાવી મૂકે છે. સુખના સમયે સાથ આપતા અનેક લોકો દવાખાનાની દોડમાં દૂર થઈ જતા હોય છે. પરિવારજનોની ચિંતા અને ઉપચારની મોંઘી દવાઓ, ત્યારે કોઈ પણ માણસને એક એવા ખભાની જરૂર હોય છે જે મદદે આવી શકે. ત્યારે આજે એક એવા સરનામા વિશે વાત કરવી છે જે આપની સાથે મુસીબતના સમયમાં આપની પડખે હશે, અને એ સરનામું એટલે સદભાવના વૃદ્ધાશ્રમ medical, જ્યાં તમને એટલા રાહત ભાવે દવા મળવાની છે જે સાંભળીને તમે પણ ચોંકી જશો. જી હા, કારણ કે આ medical માં તમને વીસ ટકાથી લઈને સાઠ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ મળશે, અને એ પણ દરેક કંપનીની સ્ટાન્ડર્ડ દવાઓ અને medical ને લગતી તમામ વસ્તુઓ પર. અને તમને સાંભળીને નવાઈ લાગશે કે એક મહિનામાં પંચ્યાસી લાખથી વધુનું ડિસ્કાઉન્ટ સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા આપવામાં આવ્યું છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા, અને આજે સેવા પરમો ધર્મ સૂત્રને સદભાવનાએ ફરી એક વખત સાબિત કરી બતાવ્યું છે. અને હવે આ સદભાવના વૃદ્ધાશ્રમ medical આપને ખૂબ જ નજીવા દરે દરેક પ્રકારની દવાઓ અને medical ને લગતી તમામ વસ્તુઓ છે તે આપશે. અને ત્યારે આવો આ medical વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર.
આમ તો આપણે ત્યાં આરોગ્ય ધન સંપદા એવું કહેવાય છે, કારણ કે રોટી, કપડાં અને મકાન બાદ માનવ જીવન માટે સૌથી જો કોઈ મહત્વની વસ્તુ હોય તો તે છે આરોગ્ય. કોઈ પણ પરિવારનો સદસ્ય જ્યારે બીમાર પડે ત્યારે માણસને એ ચિંતા સૌપ્રથમ થતી હોય છે કે દવાઓના પૈસા કેવી રીતે ચૂકવવા, કારણ કે આજકાલ દિવસે ને દિવસે દવાઓ મોંઘી થઈ રહી છે. ત્યારે સદભાવના દ્વારા આ બીડું ઝડપવામાં આવ્યું અને રાજકોટમાં બે જગ્યાએ medical સ્ટોરની શરૂઆત કરવામાં આવી. આ સદભાવના વૃદ્ધાશ્રમ medical ની ખાસિયત જો કોઈ હોય તો એ છે કે તમને દરેક કંપનીની સ્ટાન્ડર્ડ દવાઓ મળી જશે અને એ પણ ખૂબ જ રાહતના ભાવથી. અને જો આપને એ દવાઓ જોઈએ છે, ત્યાં હાજર નથી, તો આ દવાઓ કોઈ પણ પ્રકારના વધારાના ચાર્જ વગર મંગાવી આપવામાં આવશે અને એ પણ આપને ડિસ્કાઉન્ટ સાથે મળી જશે. ત્યારે આવો આ દવા ઉપર કેટલું ડિસ્કાઉન્ટ છે તેના વિશે અને આ medical ની જે તમામ સેવાઓ છે તેને લઈને, સાથે જ medical ક્યાં છે તેને લઈને ભૂપતભાઈ રાદડિયા સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. તો ભૂપતભાઈ, આમ તો આપણે medical સ્ટોરની જે મુલાકાત લીધી, તમામ પ્રકારની દવાઓ વિશે આપે સમજાવ્યું ને કહ્યું જે રીતે કે ડિસ્કાઉન્ટ જે મળી રહ્યું છે, લોકો છે લાભ લઈ રહ્યા છે, લોકોના મુખેથી અમે સાંભળ્યું છે, લોકોની લાઈનો જે લાગી રહી છે, લોકો એ જ બતાવી રહ્યું છે કે કેટલું બધું ડિસ્કાઉન્ટ મળે છે. તો હવે જાણવું છે કે શા માટે સદભાવના છે તે લોકોની વારે આવી રહ્યું છે અને સૌપ્રથમ તો એડ્રેસ જાણવું છે, કારણ કે આટલા બધા લોકોએ છે જોયું છે, તો હવે લોકો પણ અહીંયા આવવા આવવું હશે તો તે કઈ રીતે પહોંચશે અને કઈ જગ્યાએ આ જે medical છે તે આવેલું છે?
સદભાવનાનો એક જ એમ છે કે પ્રકૃતિની સેવા હોય, પ્રાણીઓની સેવા હોય કે મનુષ્યની સેવા હોય, સદાય અગ્રેસર રહેવું અને નિસ્વાર્થ ભાવે સેવા કરવાની.
હમ
એમાં કોઈ ભાવ ન હોય અમારો, એમાં કોઈ મૂલ્ય ના હોય.
હમ
એ જ ભાવ અમારો છે કે અમે એને નિસ્વાર્થ ભાવે કેવી રીતના સેવા કરી શકીએ, કેવી રીતના એમને મદદરૂપ થઈ શકીએ.
બિલકુલ.
અમે એક સામાન્ય વાત કરીએ ખાલી medical ની, તો ઓક્ટોબર મહિનાની અંદર અમે બે સ્ટોરમાં થઈ અને ત્રણ કરોડ ચોવીસ લાખ રૂપિયાની એમઆરપી વાળી દવા માત્ર બે કરોડ અને બેતાલીસ લાખ રૂપિયામાં આપી, એટલે કે પંચ્યાસી લાખ કરતાં પણ વધુ ડિસ્કાઉન્ટ અમે એક જ મહિનાની અંદર ડિસ્કાઉન્ટ આપ્યું છે.
ઓહો, પંચ્યાસી લાખથી વધુનું ડિસ્કાઉન્ટ આપ્યું.
એટલે પંચ્યાસી લાખથી વધુની અમે seniorcitizen પેશન્ટને, જરૂરિયાતમંદોને એટલી મદદ માટે અમે એની પડખે ઊભા છીએ એમ.
ઓહો. હમ
અને બીજા નંબરની અંદર એ કે અમારો પહેલો સ્ટોર નાના મવા સર્કલ પાસે જે સિલ્વર હાઇટની બાજુમાં ક્રોમા હાઇટ છે, ક્રોમાની બાજુમાં આરકે પ્રાઇમમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જ છે, ચાર દુકાન સાથે.
જી. હમ ઓકે. હમ
બીજો સ્ટોર છે રૈયા રોડ મેઇન રોડ ઉપર સેલસ હોસ્પિટલની સામે, અહીંયા પણ ચાર દુકાનનો સ્ટોર છે અને દસ કાઉન્ટર માટે બે જે રૈયા રોડ મેઇન રોડ ઉપર.
જી.
તો જ્યાં પણ પેશન્ટને નજીકમાં નજીક થાય ત્યાં બધા જ પ્રકારની દવા બે સ્ટોરમાં સરખું જ ડિસ્કાઉન્ટ સાથે અમે આપીએ છીએ.
હમ અને સમય શું છે medical?
Medical, બંને medical નો સમય સવારના સાડા આઠથી રાતના બાર વાગ્યા સુધીનો સમય છે.
ઓહો, રાતે બાર વાગ્યા સુધી.
હા, લંચ પણ નહીં, લંચમાં પણ ચાલુ રહેશે.
હમ હમ હમ
એવું હોય કે ભાઈ લંચમાં એક કલાક બે કલાક બંધ રહેશે નહીં. સવારે સાડા આઠે સેલિંગ ચાલુ થયું, ઓપન થયું એટલે રાતના બાર વાગ્યા સુધી કન્ટિન્યુઅસ બે સ્ટોર ચાલુ છે.
હમ સૌથી વધુ લોકો કઈ વસ્તુનો લાભ લેતા હોય છે, કે આ દવા હોય કે એનો લાભ સૌથી વધુ લોકો લેતા હોય છે?
અત્યારે જનરલી સૌથી વધુ બીપી, ડાયાબિટીસ છે, એમની દવાઓ જે દર મંથલી જરૂર પડતી હોય, ડૉક્ટરે કીધું હોય કે આ દવા દર મંથલી કન્ટિન્યુ જીવે ત્યાં સુધી લેવાની છે, તો એ દવાઓ રેગ્યુલર લેવી જ પડતી હોય છે દર મહિને, દર મહિનાનો સ્ટોર એમાં જરૂર પડતી હોય છે એને.
હમ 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 અને આટલા બધા લોકો આવે છે તો કેવો પ્રતિભાવ મળે છે, લોકો શું કહે છે?
લોકો તો સારા પણ હોય, ખરાબ પણ હોય, પણ આપણે તો વધુ પડતા સારા માણસો લાભ લે અને એમનો પ્રતિભાવ સારા છે કે રાજકોટમાં આ ચાલુ થયું છે તો એક જીવન સંજીવની જેવું લાગે છે એમ કે ખરેખર આની જરૂરિયાત હતી અને ચાલુ થયું છે, તો એમનો પ્રતિભાવ સારો છે.
હમ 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 હમ
એમના આશીર્વાદ અમારા માટે મન નફો છે, એ જ અમારો મુનાફો છે, એ જ અમારી ઓલી કાબેલિયત છે કે ભાઈ અમે ખરેખર ચલાવી રહ્યા છીએ.
વાહ. હમ હમ કેટલો આનંદ થાય જ્યારે એ લોકોને આટલું ડિસ્કાઉન્ટ મળે ને એક રાહતનો, જે કહી શકાય કે એમની આંખોમાં રાહતનો ભાવ દેખાય, કારણ કે આજકાલ આપણે જોઈએ આટલી બધી દવા મોંઘી અને એ સસ્તામાં મળે ને પછી જે આંખોમાં થોડોક નિરાંત થતી દેખાય ત્યારે કેવો આનંદ થાય.
આનંદની વાત તો એવી છે કૃપાલસિંહ કે એક આપણા દાદા હોય સિત્તેર વર્ષના, અમને ક્રોનિક ડાયાબિટીસ છે કે બીપીની દવા હોય, કોઈ પણ એક દવા હોય જે મંથલી પાંચ છ હજારની આપણે દેતા હોય, મિડલ ક્લાસ હોય તો આપણે દાદાને દઈ દઈએ કે આ પાંચ છ હજાર તમારા, તમે દવા લઈ આવજો.
જી. હમ બિલકુલ બિલકુલ.
હવે એને અહીંયા અમે પંદરસો બે હજારનું ડિસ્કાઉન્ટ આપીએ અને બેનિફિટ આપીએ તો એ બે હજાર રૂપિયા એના ખીચામાં બચે, તો એના પૌત્ર પૌત્રીઓ એની પાસે કંઈ માગે ને તો હરખથી એમ કે જે મારી પાસે પૈસા હાલે, આ સદભાવનાનું ડિસ્કાઉન્ટ મળ્યું છે, હું એના પૈસાથી તને લઈ દઉં છું.
વાહ વાહ.
એટલે એને એનો એનો આનંદ છે ને અનેરો આનંદ હોય ને, આશીર્વાદરૂપ આનંદ હોય.
હમ હમ અગાઉ આપણે એક medical સ્ટોર સ્ટોર જે જ્યારે ઓપન થયું હતું ત્યારે પણ આપણે વાત કરી હતી અને ફરી છે આજે, તો હવે હવે આગળ શું વિચારી રહ્યા છો?
આગળ તો હજુ આ બે સ્ટોર સેટઅપમાં ચાલે છે.
જી.
આગળ અમારા ટ્રસ્ટમાં વાત ચાલે છે કે બીજા સિટીમાં ખોલવા તો કેવી રીતના ખોલવાનું, એક્સપાન્શન કેવી રીતના કરવું, બીજી કોઈ રીતે આમાંથી આપણે એમને મદદરૂપ થઈ શકીએ, ઘરે બેઠા કેવી રીતના કરી શકીએ, એ બધાનું પ્લાનિંગ ચાલુ છે અત્યારે.
ઓકે. હમ
પણ એ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવતા અમે એને જણાવીશું, આપને જણાવીશું કે ભાઈ હવે અમે ખરેખર ઓનલાઈન અથવા તો ઘરે બેઠા હોમ ડિલિવરી ચાલુ કરેલ છે.
ઓકે. હમ અન્ય કઈ કઈ વસ્તુ, કોસ્મેટિક વસ્તુ કે એ પણ કઈ મળી જશે અહીંથી?
કોસ્મેટિક બહુ લિમિટેડ વસ્તુઓ છે, કોસ્મેટિક નહીં પણ એની સ્કિન સ્પેશિયાલિસ્ટની કોઈ દવા હોય તો એ અમે આપીએ છીએ.
હમ હમ હમ
સ્કિનને રિલેટેડ સ્કિનના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો લખતા હોય કોસ્મેટિકમાં, એ દવાઓ પણ અમે ઉપલબ્ધ કરીએ છીએ. એ દવાની ડ્રગ્સમાં આવે. બીજી કોસ્મેટિક્સ હોય, બ્યુટી બ્યુટી પાર્લરની દવા, એ નથી રાખતા અમે.
જી જી. અને અન્ય કોસ્મેટિક જે ફેસ વોશ ને એવી બધી વસ્તુ છે એ અહીં મળી જશે?
હા, ફેસવોશને એ જે મેડિકેટેડ ફેસવોશ હોય એ મળી જશે એ બધા.
જી. અને એમાં કોઈ ડિસ્કાઉન્ટ મળશે?
એમાં એમાં પણ મેક્સિમમ ડિસ્કાઉન્ટ બધામાં, કોઈ આઇટમ એવી ન મળે કે અમે ડિસ્કાઉન્ટ ન આપીએ અને એમઆરપીથી વેચીએ, નેવર.
ઓહો, એક પણ વસ્તુ એવી નથી.
એક પણ વસ્તુ અમે એમઆરપીથી ના વેચીએ.
હમ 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 શું કહેશો કે શા માટે આવો વિચાર આવ્યો, શા માટે આટલું બધું લોકોનો મદદ કરવા માટે સદભાવના વિચારી રહ્યું છે? કારણ કે આજકાલ આપણે જોઈએ તો આવા સમય કોઈ સાથે સગા પણ સાથે નથી રહેતા જ્યારે દવાખાનું આવે છે, તો આવું કેવી રીતે વિચાર આવ્યો?
મેં તમને શરૂઆતમાં જ આપણે જે વાત થઈ એવી રીતના કે આજકાલની મિડલ ક્લાસની લાઈફમાં બે મોટા એમ હોય છે, એક તો સ્વાસ્થ્ય અને શિક્ષણ.
બિલકુલ. હમ હમ હમ
તો મેક્સિમમ કઈ રીતે આપણે મદદ થઈ શકીએ એ જ એ જ એમ સાથે અમે આવ્યા છીએ. એક નાનો માણસ અહીંયા આવે, એમના કોઈ રિલેટિવ હોસ્પિટલમાં દાખલ હોય, બે ચાર હજારની દવા આવે ને સો રૂપિયા ઘટતા હોય તો પણ આજે કોઈ આપતું નથી એને કે સો રૂપિયા લઈ આવો પછી અમે આપશું.
હમ યસ. હમ
હવે એટલા માટે અમે કરીએ કે ભાઈ સો રૂપિયા નહીં, તમારે મદદ થાય એટલે અમે કરીએ છીએ, ન હોય તો કાંઈ નહીં.
હમ
મેક્સિમમ મદદ થાય તો એ પણ એને પણ થાય કે આટલું બધું ડિસ્કાઉન્ટ છે તો થોડીક રાહત મળે છે એમ.
હમ
અને શિક્ષણ ક્ષેત્ર પણ અમે એક નવો પ્રોજેક્ટ ચાલુ કરેલો છે. અમે ગામડાની સરકારી સ્કૂલોમાં જે અત્યારે બાળકો ભણે છે એ જનરલી લોઅર ક્લાસના હોય છે સરકારી ગવર્મેન્ટ સ્કૂલોમાં, તો એમના માટે અમે એક સાયકલ શેરિંગ પ્રોગ્રામ, અમે પાંચથી નવ ધોરણના દરેક બાળકને સ્ટાન્ડર્ડ હર્ક્યુલેસ કંપનીની એક એક સાયકલ ફ્રીમાં આપીએ છીએ.
હમ હમ જી હમ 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 વાહ. હમ
એના દાતાઓ અલગથી હોય છે, પણ એ દરેક સાયકલ, એક સાયકલ પાંચથી નવ ધોરણનો કોઈ પણ સ્ટુડન્ટ દીકરો હોય કે દીકરી હોય એમને એક સાયકલ અમે ફ્રીમાં આપીએ છીએ કે જેથી એનું એજ્યુકેશન દૂરથી આવતા હોય તો પણ પૂરું કરી શકે.
હમ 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 પછી આટલું બધું ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે તો કેટલા લોકોને એવો પણ વિચાર આવતો હશે કે કદાચ એ કંપનીની દવા નહીં હોય, કોઈ બીજી કંપનીની દવા હશે, તો એના વિશે શું કહેશો કે જે કંપનીની જોઈએ એ કંપનીની દવા મળે છે?
અમારે ત્યાં સ્ટાન્ડર્ડ કંપનીની જ અમે દવાઓ રાખીએ છીએ, જે ઓથોરાઇઝ ડીલર પાસેથી, ઓથોરાઇઝ સીએનએફ ડિપોમાંથી જ અમે પરચેસ કરીએ છીએ.
યસ, બિલકુલ. હમ
કોઈ એમ કહે કે ભાઈ હું તમને આ દવા સસ્તામાં આપીશ, મારી પાસેથી લ્યો, પણ ઓથોરાઇઝ છે કે નહીં કંપનીનો એ વેરીફાઈ કરીને પછી અમે દવા લઈએ છીએ કે જેથી એની ડીલર હોય ઓથોરાઇઝ છે કંપનીના, તો એ ડુપ્લિકેટ દવાનો ચાન્સ ના રહે આપણી પાસે.
બિલકુલ. હમ
અને એ એક શંકાને સમાધાન થાય કે ભાઈ ત્યાં સ્ટાન્ડર્ડ કંપનીની દવા મળે છે.
વાહ.
આજકાલ ડુપ્લિકેટનો બહુ જમાનો છે અને ઘણા બધા આપતા હોય છે, અને ઇવન તો ત્યાં સુધી હાલે છે કે જે જેનરિક દવાઓ છે એ સ્ટાન્ડર્ડ ગણીને બિલમાં સ્ટાન્ડર્ડના રેટ પ્રમાણે આપી દેતા હોય છે ઘણા બધા medical સ્ટોરવાળા.
હમ હમ
અમે એ પણ નથી કરતા, અમે જેનરિક માટે ઓછું જ જોર આપીએ છીએ, મેક્સી મિનિમમ કે જેનરિક રાખવાની જ નહીં, કે જેથી કસ્ટમરને શંકા ન જાય કે આ દવા જેનરિક છે કે સ્ટાન્ડર્ડ છે એમ.
હમ જી. અંતિમ પ્રશ્ન છે ભૂપતભાઈ, કોઈ એવી પાંચ વસ્તુ જે બજારમાં હું લેવા જઈશ તો એના કરતા ખૂબ સસ્તી મને અહીં મળી જશે?
પાંચ વસ્તુ એવી છે કે જે ડાયપર છે, ની કેપ છે, એલએસ બેલ્ટ છે, નેક બેગ છે, કેન્સરની દવાઓ છે, કફ સિરપ છે સ્ટાન્ડર્ડ કંપનીના.
બિલકુલ. હમ
તો આ બધી વસ્તુઓ અમે મેક્સિમમ ડિસ્કાઉન્ટમાં આપીએ છીએ.
હમ
મેક્સિમમ વિગો છે, આઈવી સેટ છે, આ બધા સાઠ સાઠ સિત્તેર સિત્તેર ટકા ડિસ્કાઉન્ટની અંદર આપીએ છીએ.
હમ
મેં તમને આઈવી સેટ બતાવ્યો, બસો ને ચાલીસથી વધારેની એમઆરપી વાળી દવા ચાલીસથી પચાસ રૂપિયામાં આપીએ છીએ, તો પચાસ ટકાથી વધારે ડિસ્કાઉન્ટ થઈ ગયું.
હમ બિલકુલ.
એટલે આ બધી દવાઓ, આ બધી આઇટમો સર્જિકલની હોય છે, એટલી બધી કોસ્ટલી હોય છે કે એમના માટે અહીંયા સસ્તામાં મળે તો એક આઈસીયુમાં પેશન્ટ બધા હોસ્પિટલમાં હોય તો ઘણો બધી રાહત થઈ શકે એમ.
હમ તો આ હતા ભૂપતભાઈ અને તેમણે સદભાવના વૃદ્ધાશ્રમ medical ને લગતી તમામ વિગતો વિશે આપણી સાથે વાત કરી. ત્યારે તમને થતું હશે કે એવી કઈ કઈ દવાઓ અને medical ને લગતી વસ્તુઓ છે જે બહાર લેવા જઈએ તેના કરતાં અહીં ખૂબ જ ઓછા ભાવમાં મળી જશે. તો આવો એ તમામ દવાઓ અને medical ને લગતી વસ્તુઓ વિશેના જે ડિસ્કાઉન્ટ છે તેના વિશે વાત કરીએ વાત ગુજરાતી પર. એવી થોડી વસ્તુઓ આપણે દેખાડીએ, થોડી એવી જે દવાઓ હોય કે જે બહાર બજારમાં આટલી કિંમતમાં મળતી હોય તો અહીં કદાચ આટલામાં મળે, એવી કોઈ જાણી શકીએ?
એ દવાનો એક તમને એક સેમ્પલ બતાવું કે આ દવા છે એબીરા પ્રો.
હમ
આ આ એક બહુ કોસ્ટલી દવા છે, કેન્સર અથવા તો કોઈ ક્રોનિક બીમારીમાં વપરાતી હોય છે.
ઓકે. હમ
હવે એની એમઆરપી તમે જોઈ શકો છો કે અઠ્યાવીસ હજાર રૂપિયા એમઆરપી છે, અઠ્યાવીસ હજાર રૂપિયા એમઆરપી છે, જેની અમારા સ્ટોરમાં માત્ર પાંચ હજાર પાંચસોમાં આપી આપીએ છીએ.
યસ, અઠ્યાવીસ હજાર. હમ ઓહો,
પંચાવનસો રૂપિયામાં આ દવા અમે કસ્ટમરને આપીએ, પેશન્ટને આપી દીધી.
પાંચ અઠ્યાવીસ હજારની આ દવા છે જે અનેક કેન્સરના અનેક પ્રકારના દર્દીઓ માટે છે અને પાંચ હજારમાં મળે છે. એટલે કહી શકાય કે કેટલું ડિસ્કાઉન્ટ છે, કેટલા લોકો માટે આ જે ફાયદો છે તે મળી શકે છે. અન્ય એવી કોઈ પ્રોડક્ટ હજી?
પછી આ એક કફ સિરપ છે, નોકુસપ, જે સામાન્ય કફ થયો હોય અને કફ સિરપ ડૉક્ટરો લખી હોતા હોય છે.
હમ જી બિલકુલ.
હવે એની આ એમઆરપી છે એકસો ને ઓગણત્રીસ રૂપિયા, જે અમે માત્ર પચાસ રૂપિયામાં આપીએ છીએ.
જી. ઓહો, બજાર જે એકસો ને ઓગણત્રીસમાં જે મળતી હોય ફક્ત પચાસ રૂપિયા મળી જશે.
પચાસ રૂપિયામાં અમે અહીંયા આપીએ છીએ.
હમ હમ હમ.
પછી આ એક ની કેપ છે, કોઈ પણને જોઈન્ટ રિપ્લેસમેન્ટનો પ્રોબ્લેમ આવે છે સાંધાના દુખાવામાં, તો એના માટે એના માટે આ ની કેપ લગભગ જનરલી બધા seniorcitizenને જરૂર પડતી હોય છે.
જી જી, સાંધાના દુખાવા માટે આ પ્રકારના. જી બિલકુલ.
હવે એની એમઆરપી છે બસો ને એંસી રૂપિયા
જી, બસો ને એસી એમઆરપી છે આની. જી.
અને અમારી પ્રાઇસ છે એકસો ને દસ રૂપિયા.
ઓહો હો હો, એકસો ને દસ રૂપિયા, એટલે કે પચાસ ટકાથી પણ વધુનું ડિસ્કાઉન્ટ.
હા, પચાસ ટકાથી પણ વધુ ડિસ્કાઉન્ટ અમે આપીએ છીએ.
હમ
આવી તો અનેક પ્રોડક્ટ છે કે જે અમે નો લોસ નો પ્રોફિટ, કોઈ પણ અપેક્ષા વગર દરેક પેશન્ટને અમે સ્ટાન્ડર્ડ કંપનીની દવાઓ, સ્ટાન્ડર્ડ કંપનીની વસ્તુઓ, સ્ટાન્ડર્ડ કંપનીનું સર્જિકલ આઇટમ બધી આપીએ છીએ.
હમ હમ હમ. અને એવું કે દવા સિવાય અન્ય કે કઈ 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 વસ્તુઓ છે જે લોકો અહીં લેવા આવતા હોય છે ને જેમાં પણ ડિસ્કાઉન્ટ મળે છે?
મેડિસિન રેગ્યુલર હોય છે, બીપી, ડાયાબિટીસ, ઓન્કોલોજી ઓન્કોલોજી નેફ્રોલોજી, દરેક દવામાં ડિસ્કાઉન્ટ છે.
અને દરેક દવામાં ડિસ્કાઉન્ટ તો છે જ.
એ સિવાય પણ જે ડાયપર છે, એલએસ બેલ્ટ હોય જે કમરનો દુખાવો પહેરવાનો હોય, ની કેપ છે ગોઠણના દુખાવા પહેરવાનો હોય, શોલ્ડરના દુખાવાના હોય, ગરદનના દુખાવાના નેક પેક હોય, કોઈ પણ સર્જિકલ આઇટમ હોય, એ બધી આઇટમમાં અમે ફૂલ ડિસ્કાઉન્ટ સાથે બધાને આપીએ છીએ.
વાહ.
દરેક આઇટમ,
હમ હમ હમ. તો આમ તો આ જીવન જરૂરિયાતની વસ્તુ છે ને એમાં આટલું બધું ડિસ્કાઉન્ટ કદાચ આ શક્ય પણ નથી, કારણ કે આજકાલ આપણે જોઈએ છે દવાઓના ભાવ મોંઘા છે અને અહીં તો તમને દરેક દવાઓ છે જે આપણે જોયું તે દરેક વસ્તુ છે તે અહીં તમને ડિસ્કાઉન્ટમાં મળી જવાનું છે. અન્ય એવી કઈ કઈ વસ્તુઓ છે તેના વિશે હવે જાણવું છે કે અહીંયા જે તમને મળી જશે, જે કદાચ કારણ કે કહી શકાય કે કંપની પણ સાથે હોય અને જે બજારમાં મળતી હોય એ પ્રકારની દવા પણ અહીં મળી જશે.
બધી પ્રકારની દવાઓ અહીંયા અમે મળી જશે. કદાચ અમારા સ્ટોરમાં ઉપલબ્ધ ન હોય તો અમે પેશન્ટને કહીએ કે એક દિવસ અથવા બે દિવસ અમને આપો, ગમે ત્યાંથી લઈને અમે તમને આપી દઈશું.
હમ. ઓહો. હમ.
અને એ જ ભાવમાં સ્પેશિયલ મંગાવી છે એટલે એનો ભાવ લેશું નહીં, પણ એ સ્પેશિયલ મંગાવી છે તોય અમારા માટે તો એ સેવા જ છે, એટલે જે ભાવમાં અમને આવશે એ જ ભાવમાં અમે એને આપી દઈશું.
વાહ. હમ હમ
ગમે ત્યાંથી મંગાવવી પડે અમે મંગાવી દઈશું એને.
હમ. તો દરેક પ્રકારની દવાઓ છે તમને મળી જવાની છે. જો કદાચ અહીં ઉપલબ્ધ નહીં હોય તો મગાવી પણ દેવામાં આવશે અને એનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ પણ નહીં લેવામાં આવે. તો હવે તમારે દવાની કિંમતની ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે સદભાવના સદભાવના વૃદ્ધાશ્રમ છે તે તમારો ટેકો બનીને હંમેશા ઊભું છે. સદભાવના તમારી પડખે છે, કારણ કે અહીં જે પ્રકારનું ડિસ્કાઉન્ટ મળે છે કદાચ તમને ક્યાંય નહીં મળે અને કોઈ પણ પ્રકારની દવા તમને મળી જશે. જે રીતે ભાઈએ વાત કરી કે જે દવા છે તેમાં અહીં ઉપલબ્ધ નહીં હોય તો તે પણ મગાવી આપવામાં આવશે, એનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ તમારી પાસેથી નહીં લેવામાં આવે અને મેક્સિમમ ડિસ્કાઉન્ટ છે તે અહીં મળી જવાનું છે. તો હવે એ સાથે અન્ય કઈ વસ્તુ ભૂપતભાઈ એવી છે કે જે ડિસ્કાઉન્ટમાં મળે અને જે જરૂરિયાતની વસ્તુઓ છે?
આ કોમન વસ્તુ છે, આ ડાયપર છે.
બિલકુલ.
આપણા ઘરમાં કોઈ પણ seniorcitizen હોય, એજેડ હોય, આપણા દાદા હોય, દાદી હોય, વડીલો માટે તો આજે આ ડાયપરની પ્રાથમિક જરૂરિયાત થઈ ગઈ છે.
જી જી, વડીલો માટે. હમ. યસ.
તો આ ડાયપરની એમઆરપી છે આઠસો સાડા આઠસો રૂપિયા.
હમ, આઠસો થી આઠસો પચાસ રૂપિયા.
આઠસોથી આઠસો પચાસ રૂપિયા દસ પીસ આવે, જે અમારા સ્ટોરમાં બસો ને સાઠ રૂપિયામાં આ પેકેટ અમે ઉપલબ્ધ કરાવીએ છીએ.
જી. હમ ઓહો, બસો ને સાઠ રૂપિયા.
બસો ને સાઠ રૂપિયા,
આઠસો ને પચાસના ડાયપર છે અને એ બસોમાં કે બસ કે બસો સાઠમાં મળી જશે.
બસો સાઠ.
તો કહી શકાય કે કેટલું ડિસ્કાઉન્ટ છે જે અહીં મળી રહ્યું છે. એ સાથે અન્ય કઈ વસ્તુઓ છે?
એ સાથે આ જે આ એનએસ કહેવાય, એટલે કે આ બાટલા કહેવાય, આઈસીયુમાં દાખલ કર્યા હોય એમાં પણ અમે મેક્સિમમ પરચેસ ભાવથી જ ડિસ્કાઉન્ટ આપીએ છીએ.
જી બિલકુલ. હમ
પછી સિરીઝો હોય, બોટલો હોય, આઈવી સેટ હોય, આ આઈવી સેટ હોય.
જી. હમ
હવે આની એમઆરપી તમને
જી, બસો ને સોળ રૂપિયા.
બસો ને સોળ રૂપિયા છે.
હમ
આની એમઆરપી બસો ને સોળ રૂપિયા છે, જે અમારી અમારા સ્ટોરમાં માત્ર ચાલીસથી પચાસ રૂપિયામાં અમે આપીએ છીએ.
જી. ઓહો, બસો ને સોળનું જે વસ્તુ છે એ તમને ચાલીસ થી પચાસ રૂપિયામાં મળી જશે. વાહ.
એટલે આવી તો સર્જિકલની છે, આ ડિસ્પોવાન છે, આવી બધી આઈટમ સર્જિકલની છે.
જી.
આ સર્જિકલના ગ્લોવ્સ છે.
હમ
પછી એક એક્ઝામિનેશન ગ્લોવ્સ આવે કે જે doctor આપણને એક્ઝામિન કરતા હોય તો ગ્લોવ્સ પહેરી આઈસીયુમાં અને આપણને એક્ઝામિન કરતા હોય છે.
હમ હમ
હવે એ ગ્લોવ્સની એમઆરપી, એક ગ્લોવ્સની કિંમત ચૌદ રૂપિયા છે, બારથી ચૌદ રૂપિયા અલગ અલગ કંપની વાઇઝ.
હમ
અમે માત્ર બે રૂપિયાના દસ પૈસામાં આપીએ છીએ.
ઓહો. હમ
ચૌદ રૂપિયાનો ગ્લોવ્સ અથવા બાર રૂપિયાનો એક આવતો હોય પેર, અમે બે રૂપિયાના દસ પૈસામાં એક ગ્લોવ્સ આપીએ છીએ.
હમ
કે મૂળ ભાવ જ આપી દેવાનું બસ, એટલે આપી દેવાનું પેશન્ટને, એમ
હમ એટલે medical ને લગતી તમામ વસ્તુઓ છે એ મળી જવાની છે, કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂર નથી.
જરૂર નથી.
ભૂપતભાઈ, અનેક પ્રકારની દવાઓની આપણે વાત કરી, પરંતુ અનેક પ્રકારના જે સાધનો છે medical ને લગતા તે પણ અહીં જોવા મળી રહ્યા છે. તો શું આમાંય કોઈ ડિસ્કાઉન્ટ છે?
આમની અંદર મેક્સિમમ ડિસ્કાઉન્ટ હોય છે. આ ગ્લુકોમીટર છે કે જેથી જે ડાયાબિટીસનો આપણે સુગર માપીએ છીએ, ગમે ત્યારે ઘરે માપી શકીએ, લેબોરેટરીમાં જવું ન પડે.
હા, ઓકે.
તો આ મશીન છે એ એમાંની એમઆરપી છે સિક્સ સિક્સ ફાઈવ, એટલે કે છસો ને પાસઠ રૂપિયાની એમઆરપી છે, જે અમારા સ્ટોરમાં માત્ર સો રૂપિયાની પ્રાઇસ છે,
હમ ઓહો, છસો ને પાસઠ રૂપિયા એમઆરપી છે અને અહીં ફક્ત સો રૂપિયામાં, ફક્ત સો રૂપિયાને જે રીતે જોઈએ તો આમાં જે ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે, ખૂબ મોટું ડિસ્કાઉન્ટ છે તે મળી રહ્યું છે, કારણ કે અનેક લોકો છે તે આજકાલ ડાયાબિટીસથી પીડાતા હોય છે અને ખૂબ કદાચ લોકો લઈ જતા હશે અહીંથી.
સો રૂપિયા છે. બહુ બહુ જ
અન્ય વસ્તુઓ પણ આપણને દેખે છે, એમાં પણ શું ડિસ્કાઉન્ટ છે?
આની અંદર છે. આ ડિજિટલ થર્મોમીટર છે, એકદમ યુઝ ટુ યુઝ, એમ યુઝ યુઝ કે ગમે ત્યારે વાપરવામાં પણ ઇઝી છે કે એક સ્વિચ દબાવો, ડિજિટલ થાય, એક ત્રીસ સેકન્ડ અહીંયા રાખો, તમારો ફીવર બોડીનું ટેમ્પરેચર ડિસ્પ્લે થઈ જાય.
ઓહો,
ગમે ત્યારે બાળકને તાવ આવે, વડીલને તાવ આવે, અથવા તો ઘરે કાંઈ ટેમ્પરેચર માપવું હોય તો આની બસો ને નવ્વાણું રૂપિયા એમઆરપી છે, જે અમારા સ્ટોરની અંદર એકસો ને બ્યાસી રૂપિયાની પ્રાઇસ છે.
વાહ, બિલકુલ. ઓહો, એટલે કે અંદાજિત બસો ને ત્રણસો રૂપિયા આસપાસ છે ને અહીં તમને જે ડિસ્કાઉન્ટ મળે છે ખૂબ સારું ડિસ્કાઉન્ટ છે મળી રહ્યું છે. અન્ય વસ્તુઓ પણ આપણને દેખાઈ રહી છે.
હા, આ છે બીપી મીટર છે કે ગમે ત્યારે ગમે તેને પ્રોબ્લેમ થાય અચાનક, બીપી વધે ઘટે અથવા તો doctor પાસે જાય ત્યાં સમય લાગી જાય, તો આપણે ઘરે જોઈ શકીએ ભાઈ કેટલું બીપી છે.
હમ બિલકુલ.
તો આ બીપી મીટર છે, ગમે એની ચૌદસો ને ચાલીસ રૂપિયા એમઆરપી છે, જે અમારા સ્ટોરમાં નવસો ને પંચાણું રૂપિયાનો ભાવ છે.
હમ વાહ, અને એ પણ કંપનીનું છે, doctor મોરપનનું છે.
એક doctor મોરપેન કંપની જે હાઈએસ્ટ સેલિંગ ઇન્ડિયામાં કરતી હોય છે એનું મોરફેન.
બિલકુલ, યસ યસ. એટલે દરેક વસ્તુ સાધનો છે તે કંપનીના સાધનો છે ને ખૂબ સારા સારા એવા સાધનો છે ને એમાં પણ ખૂબ સારું અને મોટું એવું ડિસ્કાઉન્ટ છે તે મળી જશે તમને અહીંયા. તો આ છે સદભાવના વૃદ્ધાશ્રમ medical, જ્યાં નહીં નફો નહીં નુકસાનના ધોરણે વીસ ટકાથી લઈને સાઠ ટકા સુધીના ડિસ્કાઉન્ટમાં સ્ટાન્ડર્ડ કંપનીની દવાઓ અને medical ને લગતી તમામ વસ્તુઓ મળી જવાની છે. સદભાવના વિશે જો વાત કરીએ તો સદભાવના ટ્રસ્ટ દ્વારા સૌપ્રથમ સદભાવના વૃદ્ધાશ્રમની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા ગુજરાતમાં વૃક્ષારોપણનો પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવ્યો અને આ પ્રોજેક્ટને ગુજરાતમાંથી સારો એવો પ્રતિસાદ મળ્યા બાદ સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા બળદ આશ્રમ અને ત્યારબાદ શ્વાન આશ્રમની પણ શરૂઆત કરવામાં આવી અને હવે આ medical સ્ટોરની શરૂઆત કરવામાં આવી છે. આમ સદભાવના સાચી ભાવનાથી આજે પણ સેવાનો દીપક પ્રગટાવીને સમાજમાં પ્રકાશ પાથરી રહ્યું છે. ત્યારે આપ આ અંગે શું માનો છો તે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.